નમસ્કાર મિત્રો ધોરણ આઠ વિષય અંગ્રેજી અને એકમ યુનિટ નંબર એક જેનું નામ છે આઈ વિલ બી ધેટ આઈ વિલ બી ધેટ સ્વાધ્યાય પોષણની અંદર આપણે સોલ્યુશન જોઈ રહ્યા છીએ એમાં આપણે વાત કરીશું એક્ટિવિટી નંબર એક એક્ટિવિટી નંબર એકની વાત કરીએ તો અહીંયા આપણને સૂચના આપવામાં આવી છે કે રીડ એલાઉડ ધીસ વર્ડ એટલે કે આપણે આ જે આપેલા શબ્દો છે એના વર્ષને જોરથી બોલવાના છે વાંચવાના છે જોઈએ તો આપણને જે અહીંયા શબ્દો આપેલા છે એ શબ્દોની વાત કરીએ તો તમારે પણ આવો મહાવરો કરવાનો છે પહેલો શબ્દ છે ગ્રો ત્યાર પછી ટ્રી ડાન્સર હ્યુજ વેલ્સ બ્યુટીશિયન વેલીઝ માઉન્ટેન સમવન ફ્રી લોઅર સ્વીમ કોમ્પ્યુટર પ્રોગ્રામર સ્ટ્રીમ્સ ફાઉન્ટેન્સ ફ્લો ન્યૂઝ એલાઇન પાઇલોટ ડોક્ટર મ્યુઝિશિયન એગ્લેસ રેન્જ અને એન્જિનિયર તો આ શબ્દો તમારે પણ આવી રીતે દોહરાવાના છે જેથી આપણી જીભ એ વરે અને મહાવરો થાય આગળ આપણે જોઈએ એક્ટિવિટીઝ નંબર બે એક્ટિવિટીઝ નંબર બેની અંદર આપણને સૂચના આપી છે નેમ ધ ફોલોઇંગ એટલે કે અહીંયા જે આપણને પ્રશ્નો પૂછવામાં આવ્યા છે એના નામ આપવાના છે જોઈએ નંબર એક વાંચીશું વન હુ રીડ્સ ન્યૂઝ ઓન ટીવી News reader. Number B. One who treats the patients. Doctor. One who dances on the stage. Dancer. One who builds drums, roads, and buildings. Civil engineer. One who plays music in marriages and music shows. Musician. One who talks. ऑन रेडियो एंड प्ले सॉन्ग्स रेडियो जॉकी वन हू टीचिस चिल्ड्रन टीचर वन हू मेक्स योर फेस मोर ब्यूटिफुल ब्यूटी सी एन आग जुइए नंबर नौ तो वन हू फाइट्स फॉर जस्टिस इन द कोट लोअर एंड वन हूँ कैसेज द थीप पोलिस ऑफिसर તો અહીંયા અલગ અલગ વ્યવસાયકારોની વાત કરવામાં આવી છે એક્ટિવિટીઝ નંબર ત્રણ એક્ટિવિટીઝ ત્રણની અંદર કીધું છે હુ સેડ ધીસ ટેલ મી જે નીચે આ વાક્યો આપેલા છે એ કોણ બોલ્યું છે એ જવાબ આપવાનો છે જોઈએ આપણે એની અંદર નંબર એક વેર આર માય મિનિસ્ટર ટુડે ધ કિંગ द मिनिस्टर आर एट साधु स्कैम क्वाटियर टू अ ग्रेट साधु द किंग ही कम्स फ्रॉम हिमालय रामन धेर इज अ लॉन्ग क्वी ऑफ पीपल इन फ्रंट ऑफ हीज टेंट क्वाटियर वन ही कैन कैरी एनी इलनेस बाय पूजा क्वाटियर टू ધ ગ્રેટ સાયન્સ ઇઝ ઓપનિંગ હિઝ રિવાઇન આઈઝ વિલેઝર વન આગળ જોઈએ નંબર આઠ તો નંબર આઠની અંદર કહેવામાં આવે છે માય લોર્ડ હાઉ કેન આઈ બીકમ રીચ વિલેજર ટુ આઈ કેન ગો ટુ હેવન આફ્ટર માય ડેથ રામન અને દસમો છે આઈ નીડ ઓનલી ટુ ગોલ્ડ કોઈન્સ ફોર ધ પૂજા સાધુ આગળ જોઈએ એક્ટિવિટીઝ નંબર ચાર એક્ટિવિટીઝ નંબર ફોર એની અંદર આપણને શું સૂચના આપવામાં આવી છે તો રાઈટ ટ્રુ ઓર ફોલ્સ ફોર ધીસ સેન્ટેન્સ એટલે કે જે નીચે વાક્યો આપેલા છે એના માટે ખરું છે કે ખોટું જણાવવાનું છે જોઈએ આપણે નંબર એક ધ કિંગ વોન્ટેડ ટુ ડિસ્કસ ધ ન્યૂ બ્રિજ પ્રોજેક્ટ ફોલ્સ નંબર બે the minister went to meet sadhu true number 3 the king wanted to know about the sadhu true number 4 the sadhu can cure any illness by puja true number 5 the sadhu is the greatest saint in the world false number 6 the villagers wanted to go to ટ્રુ સેવન ગુડ સાધુઝ નેવર ચાર્જ મની ફોર ધેસ સર્વિસ ટ્રુ નંબર આઠ ધ ફેક સાધુ રન ફોર હિઝ લાઈફ ટ્રુ આગળ જોઈએ નંબર નવ એવરી વિલેજર્સ ગોટ હિઝ મની બેક ફોલ્સ દસ નંબર વી શૂડ ગો ટુ સાધુઝ લાઇક ધીસ ટુ ગેટ ગુડ માર્ક્સ ફોલ્સ આગળ એક્ટિવિટીઝ નંબર પાંચ તો ફાઇવ નંબરની એક્ટિવિટીઝની અંદર સૂચના આપશે આન્સર ધ ફોલોઇંગ ક્વેશન્સ વિથ ધ હેલ્પ ઓફ ધ સ્ટોરી અકી ટુ હેવન એટલે કે આપણે વાર્તાને ધ્યાનમાં રાખી અને એની મદદથી આપણા પ્રશ્નોના જવાબ આપવાના છે જોઈએ પ્રશ્ન નંબર એક વોટ કેન ધ સાધુ પ્રોડ્યુસ જવાબ ધ સાધુ ધ ધી કોલ્ડ પ્રોડ્યુસ કોઈન હોલિયર્સ એન્ડ ફ્રૂટ્સ ફ્રોમ ધેર એડ્સ નંબર બે હું કેન કેરી એની ઇલનેસ બાય પૂજા ધ સાધુ કેન કેરી એની ઇલનેસ બાય પૂજા નંબર तर वॉट डीड द किंग वोंट टू डिस्कस विथ मिनिस्टर्स ध किंग वोटेड टू डिस्कस द न्यू रोड प्रोजेक्ट विथ द मिनिस्टर नंबर चार हू वोटेड टू नो मोर अबाउट द साधु ध किंग वोटेड टू नो मोर एबाउट ध साधु आग नंबर पांच पांच नंबर अंदर जुए तो पाँच नंबर अंदर ये कहते कि वोट डीड विलेजर टू ऑफर टू द साधु विलेजर टू ऑफर्ड अ बिग शेक ऑफ राइस टू द साधु नंबर छ वेर डीड साधु पुट टू गोल्ड कॉइन्स जवाब साधु पुट टू गोल्ड कॉइन्स इन टू हिज पॉकेट नंबर सात वेर डीड रामन वोट टू गो આફ્ટર હિઝ ડેથ જવાબ રામાન વોન્ટેડ ટુ ગો ટુ હેવન આફ્ટર હિઝ ડેથ આઠ નંબર રાઈટ ડાઉન ધ ઓપોઝિટ વર્ડ્સ ઓફ હેલ એન્ડ લકી તો હેલનું ઓપોઝાઇટ ઓપોઝાઇટ એટલે વિરોધી હેલનું ઓપોઝાઇડ હેવન અને લકીનું ઓપોઝસાઇડ અનલકી નંબર નવ હું ચેસ ધ સાધુ ધ વિલેજર્સ ચેઝ ધ સાધુ આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ હાઉ કેન વી બીકમ રીચ વી કેન બીકમ રીચ બાય વર્કિંગ હાર્ડ આગળ જોઈએ પ્રવૃત્તિ નંબર છ એક્ટિવિટીઝ નંબર સિક્સ એક્ટિવિટીઝ નંબર સિક્સની અંદર એવું કહેશે આપણને કે ફાઇન્ડ ધ વર્ડ્સ ફ્રોમ ધ લેસન ધેટ મીન્સ ધ ફોલોઈંગ એટલે કે આપણે આ પાઠમાંથી પૂરા સ્પેલિંગ શોધવાના છે જે અધૂરા છે એ અહીં આપણને એના આગળ આપણને કી આપેલી છે નંબર એક ધ નંબર એક ધ રૂલર ઓફ ધ કન્ટ્રી કે પછી આઈ એન જી નંબર બે વેરી વાઇઝ મેન ઇન ધ કિંગડમ તો ટી પછી ઈ એન એ એલ આઈ તેનાલી આર એમ એન રામન નંબર ત્રણ ધ વન હુ ઇઝ નોટ ઓરિજનલ એફ એ કે ઈ ફેક નંબર ચાર ગેધરિંગ ઓફ પીપલ કોલ તો જે શબ્દ સમૂહ માટેના એક શબ્દ છે આ બધા તો જે આપણે ગુજરાતીમાં હોય અંગ્રેજીમાં છે તો એને ક્રાઉડ કહીશું સી આર ઓ ડબલ્યુ ડી નંબર પાંચ રન આફ્ટર સમવન તો ચેસ સી એચ એ એસી આગળ જોઈએ એક્ટિવિટીઝ નંબર સેવન અને એમાં એ રીડ ધ ફોલોઇંગ પેસેજ નીચેનો જે આપ આપેલો ભાગ છે એ આપણે વાંચવાનો છે અને એના આધારે જવાબ આપવાના છે જોઈએ તો અહીંયા ખલી કેન એન્ડ ખલી કેન નોટ એટલે કે ખલી શું કરી શકે અને શું નથી કરી શકતો તો એમાં જોઈએ ખલી કેન પહેલાં આપણે જોઈશું ખલી કેન ફાઇટ ઇન રેસલિંગ નંબર બે ફેટ ઇટ ટેન લાડુઝ નંબર ત્રણ ડ્રિંક્સ ફાઈવ લીટર્સ ઓફ મિલ્ક ચાર ટુ હંડ્રેડ પુસઅપ્સ અને પાંચ રન્સ ફાઇવ કિલોમીટર હવે એ શું નથી કરી તો ખાલી કેન નોટ ડૂ ફાસ્ટિંગ્સ યુઝ ઓલ્ડ કોલ્ડ ડ્રિન્ક્સ ઇટ ફાસ્ટ ફૂડ સ્વિમ એન્ડ સિંગ વેલ આટલું તે કરી શકતો નથી એક્ટિવિટીઝ નંબર સેવન બી એમાં સૂચના આપી છે નાઉ મેક અપ ફર્સ્ટ લિસ્ટ હિયર વોટ યુ કેન એન્ડ કેન નોટ શો યોર એબિલિટી હવે તમે શું કરી શકો અને નથી કરી શકતા એનું એક્ટિવિટીઝ સેવનની અંદર બીમાં આપણે જણાવવાનું છે જોઈએ નંબર એકમાં કીધું છે i can read stories. i can draw pictures. i can ride a bicycle. i can solve easy problems. and i can help my friends. i cannot drive a car. i cannot cook dishes. i cannot swim fast. i cannot speak. સંસ્કૃત એન્ડ આઈ કેન નોટ સિંગ વેરી વેલ આગળ જોઈએ તો એમાં આપણે એક્ટિવિટીઝ નંબર સેવન રીડ ધ ડાયલોગ્સ ગીવિન બિલો વાંચવાના છે અને પછી એનો જવાબ આપવાનો છે નાઉ કમ્પ્લેટ ધ ડાયલોગ એન્ડ એન્ટેક ધીસ ડાયલોગ્સ તો વિરાજ શેષ વિરાજ શેષ આઈ વોન્ટ ટુ ગો ટુ ધ ઓફિસ બટ માય કાર ઇઝ નોટ વર્કિંગ પછી શું કહેશે કે કેન આઈ બ્રો યોર કાર મૈત્રી શેષ નો સોરી આઈ નીડ ઇટ ટુડે આગળ જે વાત કરે છે એની અંદર સંદીપ કહેશે સંદીપ શેષ આઈ લોસ્ટ માય સેલ ફોન ઓન ધ ટ્રેન આઈ વોન્ટ ટુ કોલ માય પેરેન્ટ્સ કેન આઈ યુઝ યોર ફોન એસા સેઝ શ્યોર હિયર ઇટ ઇઝ સંદીપ સેઝ થેન્ક યુ આગળ જોઈએ એક્ટિવિટીઝ નંબર આઠ એક્ટિવિટીઝ નંબર આઠની અંદર એવું કહેવામાં આવે છે કે રીડ ધ ડાયલોગ્સ કેરફુલી એટલે કે નીચે આપેલા આ ડાયલોગ આપણે વાંચવાના છે ધ્યાનથી અને પછી એનો જવાબ આપવાનો છે હવે એક્ટિવિટીઝ નંબર આઠ એની અંદર કહેશે સૂચના એવી છે કે વેદાંત ઇઝ યંગ બોય હી વોન્ટ્સ ટુ જોઈન ધ ઇન્ડિયન આર્મી બટ હી ઇઝ વેરી ફેટ હી વોન્ટ્સ ટુ લોસ હિઝ ફેટ ગીવ હિમ સજેશન વોટ શુ હી ડૂ એટલે કે એ આર્મીમાં જવા માગે છે તો એ શું કરી શકે અને શું ના કરી શકે એ થોડોક જાડો છે તો અહીંયા આપ જોઈએ આપણે નંબર એક હી શુડ ઇટ હેલ્થી ફૂડ નંબર બે હી શુડ ડ્રિંક મચ વોટર નંબર ત્રણ હી શૂડ ડૂ એક્સરસાઇઝ નંબર ચાર હી શુડ ટેક ગુડ સ્લીપ નંબર પાંચ હી શુડ પ્રેક્ટિસ યોગા એન્ડ પ્રોગ્રામ પ્રાણાયામ નંર છ હિ શુડ નોટ ઓઇલ ફૂડ અને નંબર સાત હી શુડ નોટ ડ્રિંક આગળ જોઈએ એક્ટિવિટીઝ નંબર આઠ સી આઠ સીની અંદર કહેશે કે જીનલ ઇઝ ઇન સ્ટાન્ડર્ડ એટ સી ઇઝ ગોઇંગ ટુ સ્કૂલ ટૂર હર મધર ઇઝ ગીવિંગ હર એડવાઇઝ વોટ શી શુડ એન્ડ શુડ નોટ ડૂ લેટ્સ હેલ્પ હર એટલે કે જીનલ નામની છોકરી જે છે એ પ્રવાસમાં જાય છે અને એની મમ્મી એને સલાહ આપે છે કે પ્રવાસમાં શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ જોઈએ આપણે આગળ અહીંયા નંબર એક યુ શુડ કીપ યોર વોટર બોટલ વિથ યુ નંબર બે યુ શુડ સ્ટે ક્લોઝ ટુ યોર ટીચર નંબર ત્રણ યુ શુડ નોટ ટોક ટુ સ્ટ્રેન્જર નંબર ચાર યુ શુડ નોટ વેસ્ટ યોર મની ઓન જંક ફૂડ અને નંબર પાંચ યુ શુડ ટેક કેર ઓફ યોર બિલોગિંગ્સ આગળ જોઈએ એક્ટિવિટીઝ નંબર નવ એ રીડ ધ રીડ ધીસ ડાયલોગ્સ નીચેના ડાયલોગ્સ વાંચવાના છે એક્ટિવિટીઝ એકની અંદર ત્યાર પછી એક્ટિવિટીઝ નાઇન બી એક્ટિવિટીઝ નાઇન બીની અંદર આપણને કહેવામાં આવી છે એવી સૂચના કે યુ આર પ્લાનિંગ ફોર અ ટૂર બટ યુ આર નોટ શ્યોર અબાઉટ ઇટ નાઉ આન્સર ધ ક્વેશ્ચન વિથ પોસિબલિટી એટલે કે તમે પ્રવાસ માટેનું આયોજન કરો છો પણ કદાચ થાય કે ના થાય એના માટેને પોસિબિલિટી માટેના ક્વેશ્ચન્સ આપ્યા છે એવા આપણે ક્વેશ્ચન્સની અંદર કહેવાનું છે જોઈએ આગળ Ke number eight. Which place will you visit first? We might visit Somnath Temple first. Number B. How will you go there? We may go there by car. What will you bring from Somnath? We might bring sea from Somnath. What are you going to do? धेर वी मे डू कैमल राइडिंग धेर नंबर पाँच वॉट आर यू गोइंग टू ईट धेर वी माइट इट काठियावाड़ी फोर धेर आगे जो ये, तो एक्टिविटीज नंबर दस टेन स्टडी द डायलॉग्स एंड इंटैक्ट इट विथ योर फ्रेंड्स આના આપણે સ્ટડી કરી અને મિત્ર સાથે ચર્ચા કરવાનો છે નંબર આગળ જોઈએ કમ્પ્લીટ ધ ડાયલોગ્સ યુઝિંગ વર્ડ્સ ઇન ધ બાસ્કેટ જોઈએ નંબર એકમાં ગહેના હાય નવ્યા વોટ ઇઝ યોર પ્લાન ટુડે ડે નવ્યા સેઝ માય મધર ઇઝ ગોઈંગ ટુ મેક સ્નેક્સ ફોર અસ આઈ વિલ हेल्प हर मोहिनी माय मधर गॉट अ प्रमोशन राही देट्स गुड न्यूज़ कॉन्ग्रेचुलेस मोहिनी सेज नाउ व्हील बाय अव कार आग जुइए राही सेज व्हील गो फॉर अ लॉन्ग ड्राइव इन हीज कार आग जुइए એક્ટિવિટીઝ નંબર ઇલેવન અગિયાર રીડ ધ ફોલોઇંગ સેન્ટેન્સ એન્ડ મેક ધ ચેન્જીસ એકોર્ડિંગ ટુ ધ સિચ્યુએશન નીચેના વાક્યો વાંચો અને પછી આપણે સિચ્યુએશન મુજબ શું કરીએ એની વાત કરવામાં આવી છે તો નંબર એક જોઈએ એમાં માય બ્રધર ઇઝ ડ્રાઈવિંગ અ કાર વિધાઉટ અ લાયસન્સ હી મસ્ટ નોટ ડ્રાઈવ અ કાર વિધાઉટ અ લાયસન્સ आगर जुए नंबर बे वी आर ड्राइविंग अ कार नियर द स्कूल माय ब्रदर इज ब्लॉइंग कार हॉर्न्स एमलेसली ही मस्ट नॉट बिलो द कार हॉर्न एमलेसली नियर द स्कूल नंबर तरण सम चिल्ड्रन आर शूटिंग इन द म्यूजियम जब They must not shout in the museum. Number four, there is a fire in the school. Call the firefighter immediately. You must call the firefighter immediately. My father is driving a car without wearing a seat belt. He must wear a seat belt while driving. Number four. There is an accident on the road. Call the ambulance. You must call the ambulance. Agar Mohan is at school. He is not in a school uniform. He must wear his school uniform. Mayank is in the class. He is disturbing the other student. He must not disturb the other student. Student. Number nine. the red light is on. The driver did not stop the bus. The driver must stop the bus at the red light. Number thus, the pedestrians are not walking on the footpath. They must walk on the footpath. I come no. સધ્ય સોલ્યુશન પૂર્ણ થાય છે અમારી સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક કરો અને આવા જ વિડીયોના દ્વારા માર્ગદર્શન મેળવતા રહો આવજો